જૂનાગઢમાં કેસોદના માણેકવાડા ગામે પવિત્ર અને પાવન શ્રાવણ માસના પ્રથમ સોમવારે હૈયું હોય દડાય તેટલી ભાવિકોની ભીડ ઉમટી છે કેસોદના માણેકવાડા ગામે આવેલ માલ બાપાનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે અનેક શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓ પૂર્તિ કરવા માટે દર્શન કરવા માટે આવે છે અને દરેક માલ બાપાના દરેક ભાવિકોની જેમ મનોકામના પૂર્ણ કરે છે ત્યારે આ દેવાલય ખાતે આખો શ્રાવણ માસ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને તેમાં પણ શ્રાવણ માસ સોમવારે તો અહીંયા હય હયે દડાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળે છે પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર છે અને કેશોદ ખાતેના માણકવાડા ગામે શ્રાવણ મહિનાના સોમવારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટતા હોય છે કેશોદના માણકવાડા ગામ કેશોદથી દસથી બાર કિલોમીટર જેવું થાય છે અને અહીં અસંખ્ય શ્રદ્ધાળુઓ માલ બાપાના દર્શન કરવા માટે શ્રાવણ માસના સોમવારે આવતા હોય છે અને અહીં મેળા જેવું વાતાવરણ જોવા મળતું હોય છે રાહદારીઓ રસ્તે ચાલીને પણ માલ બાપાના દર્શન કરવા માટે અસંખ્ય લોકો આજે જતા હોય છે અને આમ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આજે માણકવાળા માલ બાપાના દર્શન કરવા ઉમટતા હોય છે અને માલ બાપા પર તેમની શ્રદ્ધા અટૂટ જોવા મળતી હોય છે અને તમામ શ્રાવણ માસના સોમવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માલ બાપાના મંદિરે જાય છે અને પોતાની મનોકામના માલ બાપા પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા સાથે માલ બાપાને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે રિપોર્ટર પ્રકાશ દવે કેશ